બોલાય નહીં. મારો યંગલ માયાનો બેલી. અરે બાપ, જેનું કોઈ નહીં જગતમાં. કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાના મોહાળ ખૂટી જાય, જેનું કોઈ ન હોય જગતમાં, જો એનું ઝાલેલું બાવડું મેલું ને તો તમારી રામપરાના ભૂરિયા વડની મેલડી નો કે બાબા, મેલડી નો કે બાબા. અરે બાપ, આ શિક્ષણને વાળું કરતા હે એક 200 વર્ષનો જૂનો વડલો અને એના વડલાના થળિયાની માલપા બેઠી છે. તમે બધા વોટ્સઅપ યુટ્યુબમાં જોતા હશો. દર શનિવારે જેનો લાખો રૂપિયાનો શણગાર થાય અને દર રવિવારે 4-5 હજાર માણસો અત્યારે અહીંયા જમે છે, પ્રસાદ લે છે. કોઈનો એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. 4-5 હજાર માણસ જમે છે. સિદ્ધસર ને વાળુકર પાસે ખોખરાના ડુંગરમાં એક જગદંબા જાગી છે. ધાર્યું તો આખી દુનિયા આપે, પણ અણધાર્યું આપે ને તો એક મારી અંધારિયા વડની મેલડી આપે બાપ, મેલડી આપે બાપ. અને ઈ મારી જોગમાં મેલડી આવે. તમને મજા આવે તાળીનો દાદ આપજો મારા બાપ. એક મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે હા એ હા. મેલડી વિનાના લાડ કોણ રે લડાવે મને, મેલડી વિનાના લાડ કોણ રે લડાવે. અરે મેલડી, મેલડી વિનાનો મારો, મેલડી વિનાનો મારો દિવસ ન ઉગે હા એ હા. મેલડી વિનાના લાડ કોણ રે લડાવે મને. આમાં માં મેલડીને માનતા એટલે હું વાત કરું છું. માં મેલડીને જેટલા.
માનતા હોય એટલે હું વાત કરું. એટલા બધા માણસ બેઠા છો, આમાં મારે કઈ લેવાનો ભાવ છે નહીં. તમે જે આપો રૂપિયા એ બધા અહીંયા રૂપિયા રહેવાના છે. એટલા બધા માણસમાં જેના ખિસ્સામાં હોય એને, ન હોય એને છૂટ. તમને ને મેલડીમાં બેન જ ખબર છે તમારા ખિસ્સામાં છે કે નહીં. એક 100 100 રૂપિયા બધાને ફરજિયાત છે. જેને ખિસ્સામાં હોય એને, ન હોય એને છૂટ. તમને ને મેલડીમાં બેન જ ખબર છે તમારા ખિસ્સામાં છે કે નહીં. લાવો ભાઈ આપણે અમારી ટીમ વતી મારા 100 રૂપિયા. જેના ખિસ્સામાં હોય બધાને બેઠા એને ફરજિયાત. તમને ને મેલડીમાં બેન જ ખબર છે તમારા ખિસ્સામાં છે કે નહીં. બા મેર પરિવારના મેવાડી મેલડીના નામમાંથી રાવળદેવની મેવાડી મેલડી 100 રૂપિયા. ધન્યવાદ. 100 રૂપિયામાં મેલડીના ભાણામાં જાય છે. ખડસલિયાના જાપાના મેલડીના નામમાંથી તાળી પાડો મારા બાપ. 100 રૂપિયા. તળિયાવાળીમાં મેલડીના નામમાંથી 100 રૂપિયા. મારા બુધાભાઈ મારા મિત્ર છે, અહીં છાયાથી મારી જેતબાઈના નામમાંથી 100 રૂપિયા આપે. તાળી પાડો. બોલ શ્રી જેતબાઈ માત કી. 100 રૂપિયામાં મેલડીના ભરોસા આવે છે. બીજા 100 રૂપિયામાં મેલડીના ભરોસા આવે છે. એક બીજા 100 રૂપિયામાં મેલડીના ભરોસા આવે છે. બીજા 100 રૂપિયામાં મેલડીના ભરોસે. 100 રૂપિયામાં મેલડીના ભરોસે. ઊંડવીના ખેડાવાળી મારી શિકોતરને ગામ જાપાની ઊંડવીવાળી મેલડીના ભરોસે 100 રૂપિયા. 100 રૂપિયામાં મેલડીના ભરોસે આવે છે. બીજા 100 રૂપિયામાં મેલડીના ભરોસે. આ મેલડીનું ભાણું છે ભાઈ. તમને ને મેલડી મને બેન જ ખબર છે તમારા ખિસ્સામાં છે કે નહીં. 100 રૂપિયામાં મેલડીના ભરોસે. બીજા 100 રૂપિયા, ત્રીજા 100 રૂપિયા. ભાઈ ભાઈ ભાઈ, આ મારું મોરસંદ, હા અરણાધાર, અરણાધાર. કાળિયા બીડની કાળુ કંટારિયાની મેલડીના નામમાંથી 251 રૂપિયા. ધન્યવાદ. 100 રૂપિયામાં મેલડીના ભરોસે. કામરૂ દેશની વિજાગરી મેલડીના ભરોસે 100 રૂપિયા. ધન્યવાદ બાપ. જે કોઈની ઈચ્છા હોય. ત્રિવેણી સ્ટુડિયો, હા, માં મેલડીના ભરોસે 51 રૂપિયા આવે છે. ધન્યવાદ. 100 રૂપિયામાં મેલડીના ભરોસે. ધન્યવાદ. એક 200 રૂપિયા મારી મેલડીના ભરોસે આવે. ધન્યવાદ. માતાજી તમને હવને જાજુ આપે બાપો. રુદિયો રોવે રે મારો રુદિયો રૂવે રે રૂવે રે.